Good morning guys, कर दी है बट।
ગાઈસ, ચલો હવે હું પણ નાસ્તો કરી. હેલો ગાઈસ, તો અત્યારે અમે બનાવવા જઈ રહ્યા છે પનીરની સબ્જી. તેના માટે મેં ઓઇલ ગરમ કરી દીધું છે. નાખીશું આપણે જીરું, એક જ નાખવાનું, બહુ નહીં નાખવાનું, મોંઘું છે. લવિંગ. જો ગાઈસ, અમે અહીંયા બધું મૂકી દઈએ તો પછી અમારે આવી રીતે શોધવું પડે.
એક જ આપજો.
બે નાખી દઈએ. પછી આપણે નાખીશું થોડા કાજુ, જોઈ શકો છો. પછી નાખીશું લસણ અને લીલા મરચાં, આખા જ નાખી દેવાનું. એને સાંતળી દેવાનું, થોડો કલર બ્રાઉન જેવો થઈ જાય ત્યાં સુધી એને સાંતળતા રહેવાનું. જો કાજુનો કલર તો બ્રાઉન થઈ ગયો છે, થઈ ગયો ને બ્રાઉન.
ક્યાં? હા, થઈ.
અમારા રિધિ પણ રેસીપી શીખી રહ્યા છે. હવે આપણે નાખી દઈશું એમાં ડુંગળી, મોટી મોટી સમારેલી.
મોટી મોટી જ કે?
એટલે વાર ના થાય, ઝીણી સમારવા રહીએ ને આપણે તો પછી આંખોમાં બળે અને રોવું આવી જાય, એટલે મોટી મોટી સમારી દેવાની, કેમ કે આપણે કરવાની છે તો ગ્રેવી જ.
કાચી થઈ જાય.
ચલો આ સતળાય એના માટે થોડું આપણે એડ કરી દઈશું મીઠું, જેના લીધે ફટાફટ સતળાઈ જાય. તો ચલો સતળાઈ જાય પછી તમને બતાવીએ આગળ. આગળ નાખવાના છે ટામેટા, પણ થોડો કલર આનો ચેન્જ થઈ જાય પછી ટામેટા નાખવાના. તો ગાઈસ જો ડુંગળીનો કલર પણ ચેન્જ થઈ ગયો છે. હવે આપણે તેમાં એડ કરી લઈશું 2 થી 3 નાના ટામેટા. તો ચલો હવે આને થોડી વાર ચઢવા દઈએ, પહેલાં મિક્સ કરી લઈએ. આ સરખી રીતે ચડી જાય પછી એકદમ ઠંડુ થઈ ગયું છે અને ફ્રાય પણ થઈ ગયું છે. તો હવે આપણે એની ગ્રેવી બનાવી દઈએ. ચલો ફટાફટ ગ્રેવી બનાવીને બતાવું. ગરમ થઈ ગયું છે, આપણે તેની અંદર ગ્રેવી એડ કરી દઈએ. જો ગાઈસ, ગ્રેવી તો મેં નાખી દીધી છે બધી અને મસ્ત થોડી ખદખદે એટલે પછી આપણે એની અંદર નાખી દઈશું મસાલો અને પનીર. જે પનીર મેં રાખ્યું છે તૈયાર કરીને તે પનીર એડ કરી દઈશું અને થોડા વટાણા, મટર પનીર બનાવીએ આજે આપણે. અને આ મારી પાસે મટર પનીરનો મસાલો પણ છે MTRનો, તો એનો યુઝ કરીને આજે હું બનાવીશ. જોઈએ કેવો ટેસ્ટ આવે છે. આપણે એડ કરીશું એમાં થોડી કસ્તુરી મેથી, જેનાથી ટેસ્ટ સારો આવે. અને આપણી ગ્રેવી હવે એકદમ ચડી ગઈ છે મસ્ત. તો હવે આપણે તેમાં પનીર ને તે બધું એડ કરી લઈએ. આપણે તેમાં એડ કરી છે થોડી મલાઈ અને થોડા વટાણા. મસ્ત સ્મેલ આવી રહી છે ગાઈસ. એમાં એડ કરી દઈશું પનીર. અમે 200 ગ્રામ પનીર લીધું છે.
જોઈ શકો છો, મસ્ત લાજવાબ પનીરની સબ્જી બનીને આપણી રેડી થઈ ગઈ છે. હવે આપણે આને ગાર્નિશિંગ કરી દઈશું કોથમીરથી. અને મેં લોટ પણ બાંધી દીધો છે, તો જમવા બેસવાનું કે અમારા પતિદેવ એટલે ગરમ ગરમ રોટલી બનાવી દઉં અને પછી અમે સબ્જી રેડી છે. ચલો આપણે ટેસ્ટ કરીએ. વાહ, લાજવાબ, યમ્મી. વહુને કોણ
अरे कहना क्या चाहते हो?
વરને કોણ વખાણે? વરની માં. એમ મારી રસોઈને કોણ વખાણે? હું પોતે જ. ના, મારા છોકરા બી વખાણશે. હમણાં ખાતા ટાઈમે આપણે મળીએ.
गुड मॉर्निंग गाइस, आज रविवार है और बज गए हैं 1 और यहाँ पे हमने हिंदी में शुरुआत कर दी है, बट गुजराती में पेलना पड़ेगा।
रुको जरा, सबर करो।
ગુજરાતીમાં ચાલુ કરીએ તો મસ્ત સવાર પડી ગઈ છે અને બપોર થઈ ગઈ છે આમ તો. અને સબ્જી, સરસ સબ્જી બનાવી દીધી છે મારી વાઈફે. આટલું દૂર રાખવું પડે.
લાંબો હાથ રાખો. હા, આમ થોડા આમ, હા, આમ ફરો.
હા, હવે બધું દેખાય છે.
હા ગાઈઝ, મારે એમને શીખવાડવું પડે બ્લોગમાં.
હા, હવે બરોબર પરફેક્ટ. એંગલ બી મને એકદમ શીખવાડી દીધો છે.
તો જો ગાઈઝ, મસ્ત આજે રવિવારની સવાર, બપોર 12:30, 1 વાગી ગયો છે.
જો
સાહેબ ક્રિકેટ રમીને આવી ગયા છે અમારા.
આજે મેચ જીતી લીધી છે અમે, તમે જોઈ શકો છો ક્રિક હીરોઝ ઉપર.
તો મસ્ત પનીર, મટર પનીરની સબ્જી બની ગઈ છે. અને આ બાજુ જો
ભૂખ લાગી ગઈ છે મેડમને, ભૂખ લાગી ગઈ છે.
છોકરાઓને ભૂખ લાગી ગઈ છે. આમ કર, બેક કર.
ખાના દો, ખાના દો.
તો મસ્ત સલાડ છે, ડુંગળી અને કાકડી, પાપડ છે, છાશ છે અને ગરમા ગરમ રોટી બનાવી દીધી છે. હવે આપણે જમી લઈએ ગાઈઝ.
ફ્રેન્ડ્સ, તમે જ્યારે બહારનું તમે રેસ્ટોરન્ટનું જ્યારે પનીર ખાઓ છો, એના કરતાં ઘરે પનીર જે બને છે, આહા હા, ઓહો ઓહો ઓહો, ટેક્સચર જુઓ, ટેક્સચર ગાઈસ.
લાજવાબ.
મેડમે બનાવી દીધું છે પનીર, મટર પનીર.
તો ચલો અમે જમી લઈએ, પછી મળીએ.
હવે લાગી છે ભૂખ, હવે જમી લઈશું અને પછી મળીએ, બ્લોગ કન્ટિન્યુ કરીએ.
લાવ સારું ડીશ. આજે છે સન્ડે, આજે કંઈક નવી જગ્યાએ ફરવા જઈશું.
આજે સરપ્રાઈઝ છે, surprise, Sunday surprise, surprise surprise કહેવાનું ના હોય.
ગાઈઝ, અમે આવી ગયા છે વિહાના બર્થડેમાં. Happy birthday Viha. Balloons લગાવી દીધા છે અને બધા ફ્રેન્ડ્સ આવી ગયા છે. અને હવે અમારો લુક બતાવીએ તમને અને અમે પણ રેડી છીએ. હાય હાય, બોલો બોલો લ્યા.
હાય. તો બધા એન્જોય કરી રહ્યા છે અત્યારે. અને આ વિહાના દાદી છે જે બેઠા છે. અને અહીંયા છે ફ્રેન્ચ ફ્રાઈઝ ને એવું બધું છે. અહીંયા કોલ્ડ ડ્રિંક્સ છે, તમે જોઈ શકો છો. જો વચ્ચે બર્થડે ગર્લ બેસી ગયા છે. પેન નહીં, કવર લાવી છે. એ તો ના જોડે કાઉન્ટર ઉપર હશે. ગર્લને ઉપર ચડાવી દીધી છે ફાઇનલી. હાય, સે હાય ઓ બર્થડે ગર્લ. આજે મૂડ નથી, એનો ફ્રેન્ડ એક આવ્યો નથી ને એટલે. અને અહીંયા વિદિશા પણ, સાનવી, બધા કિડ્સ છે તો. ગાઈસ, કેક આવી ગઈ છે. આ છે બર્થડે ગર્લ અને આ છે એની કેક અને કિડ્સ બધા હેપી. હાય, શું ખાય છે તું? શું ખાય છે? ફ્રેન્ચ ફ્રાઈઝ ખાવ. કેચઅપ આપ. ચલો ગાઈઝ, ઉનો રમી લઈએ, હવે ગેમ રમી લઈએ. માસી પણ ગેમ રમવાના છે. શ્રેયા, આવી જા. હું અને માસી બંને જીતી ગયા ગાઈસ. હવે પાર્થભાઈ અને ભાભી બે બાકી છે. કોણ જીતે છે જોઈએ.
મારો ટર્ન આવ્યો ને, કલર ચેન્જ ટુ ઉનો રેડ, પતી ગયું.
ઓહો, જીતી ગયા ગાઈસ. ચલો, હવે હું પણ નાસ્તો કરી લઉં, ગાર્લિક અને પીઝા. અને છોકરાઓ તો અહીંયા બેસી ગયા છે બધા. તો ગાઈસ, ચલો પીઝા ખાવા. આ પીઝા જઈને છે તમારે લાવે. હા, ઓકે ઓકે, તારા તારા ભાઈ ને કોઈ નહીં ખાજે. હા, આવો. નહીં, ત્યાં ફેંકવાનો નહીં, આપવાનો નહીં તો આઉટ થઈ જઈશ. આપવાનો હાથમાં. જો આ કેવું આપે. હા.